દિવસ ઉગતાની સાથે જ ભુજ નગરપાલિકાની વધુ એક બેદરકારી સામે આવતી હોય છે. તેવામાં વાત કરીએ ભુજના વોર્ડ નંબર એકના વિસ્તારની. આ વિસ્તાર સાથે ભુજ નગરપાલિકા દ્વારા હંમેશા ઓરમાયું વર્તન કરવામાં આવતું હોય છે. આ વિસ્તારને કોઈ પણ જાતની પ્રાથમિક સુવિધા આપવામાં નથી આવી. તેવામાં જો વર્તમાન સમયની વાત કરીએ તો ઉનાળા અને ચોમાસાની સિઝન વચ્ચે નાગરિકો અસહ્ય બફારાનો સામનો કરી રહ્યા છે. ગરમીમાં રહેવું પણ મુશ્કેલ બની ગયું છે. તેવામાં વોર્ડ નંબર એકમાં વીજ પુરવઠો ખોરવાતા નાગરિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આ વિસ્તારમાં હાલતા ચાલતા લાઇટ જતી હોય છે અને તેના કારણે નાગરિકો પરેશાન થઈ રહ્યા છે. તેવામાં રાત્રિના સમયે નાગરિકો પીજીવીસીએલની કચેરીએ કમ્પ્લેન લખાવવા માટે ગયા હતા, પરંતુ ત્યાં કોઈ પણ અધિકારી હાજર ન હોતા તેઓને વિલા મોઢે પાછા આવવું પડ્યું હતું. તેઓએ અમારી સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે અમે અનેક વખત તેઓને ફોન કર્યા છે, તેમ છતાં ફોન પર કોઈ જ જાતનો જવાબ આપવામાં નથી આવતો, બલકે ફોન ન રિપ્લાય જ થતા હોય છે અને કોઈ અધિકારી પણ કચેરીમાં હાજર નથી હોતા કે આપણે તેની પાસે રજૂઆત કરવા માટે પણ જઈએ. તો વર્તમાન સમયને જોતા જ્યારે વીજ પુરવઠો ખોરવાય છે ત્યારે એક મિનિટ પણ ગરમીમાં રહેવું અત્યંત મુશ્કેલ બની જતું હોય છે. તેવામાં અહીં તો કેટલાય દિવસ સુધી વીજ પુરવઠો ચાલુ રહેતો નથી અને સમયાંતરે લાઇટ જતી રહેતી હોય છે. આ અંગે તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે ત્યાંના રહેવાસીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. આવો આ અંગે વધારે સાંભળીએ તેમના જ શબ્દોમાં.
મારું નામ છે લુહાર સિકંદર. અમે વોર્ડ નંબર એકમાં કેજીએન નગર મુસ્લિમ ચોકડીની પાસે આવેલો આવેલો વિસ્તાર છે.
હા, કઈ
એમાં ડેલી સર્વિસ અમને લાઇટની તકલીફ છે. હમણાં નહીં, જો ચોમાસું ન હોય ને તો ડેલી સર્વિસ અમને તકલીફ છે. અને જ્યારે વારંવાર અમને ફોન કરીએ તો ઓફિસમાં ફોન નો રિપ્લાય આવે છે અને ફોન તો ઉપર સતત વ્યસ્ત આવે છે. હમણાં પણ અમારા ઘરે એ જ પોઝિશન છે. પચાસ ડિગ્રી ડિગ્રી ગરમી છે, ચોમાસાની સિઝન છે, બરાબર. અમારા ઘરે નાના બાળકો છે, મોટા બુઝુર્ગ છે, બરાબર. અને ચોમાસાની સિઝનમાં જો આવી હાલત થતી હોય નાનકડા માણસની, તો પછી આમ આમાં પ્રજા બધી આખા અમે ભેળા થઈ ને આવ્યા છીએ. અને જીબીનું ચોખ્ખું જો કહેવા માગું છું કે જો આમાં સમસ્યા હલ નહીં થાય તો આજે અમે અહીંયા આવ્યા છીએ, કર્મચારી હાજર નથી, તો કાલે અમે જીબીનો ઘેરાવ કરી. આજે અમે સમજી લો કે પચાસ જણા આવ્યા છીએ, પણ કાલે અમે દોઢસો જણા આવશું અને જીબીનો ઘેરાવ કરશું અગર અમારી સમસ્યા હલ ન થઈ. નકા મહેરબાની કરી અને હું કહું છું કે તાત્કાલિક ધોરણે અમારું જે પણ પ્રોબ્લેમ હોય, જેને ફોન કરી, એન્જિનિયરને મેં ફોન કર્યો હતો, ડિપ્ટી એન્જિનિયરને, એનો જવાબ એ જ હતો કે ભાઈ આખા ભુજમાં એ જ તકલીફ છે. અહીંયા કને ફોન કરી છે, અહીંયા એ જ. અમે અહીંયા કમ્પ્લેન કમ્પ્લેન ઓફિસમાં હમણાં આવ્યા હતા રજૂઆત કરવા. કમ્પ્લેન ઓફિસમાં તો એમ કહેવામાં આવ્યું કે તમે સાહેબ કને જાઓ. અહીંયા તો સાહેબ તમને દેખાય છે, અહીંયા તો તાળા લાગેલા છે, ક્યાં સાહેબ કને જઈએ, ક્યાં સાહેબ કને જઈએ અમે?
ને લાઇટ લાઇટ બિલ જ્યારે અમારે આવે છે, જો એક બે દિવસ કે ચાર દિવસ મોડો થાય તો તાત્કાલિક એના કર્મચારીઓ પહોંચાડી દે માણસને, અરે ભાઈ કાપી નાખો, બરાબર. અને હમણાં હમણાં આ સમસ્યા છે, આ એક બે દિવસ નથી, આ કાયમી છે અમારા વિસ્તારમાં, કેજીએન નગરમાં અને ગુલાબનગરમાં, આખા વિસ્તારમાં. જો તાત્કાલિક ધોરણે હમ હમણાં અમે આવ્યા છીએ, જો કાલે આવશું તો એનો ઘેરાવ કરશું અને તાત્કાલિક ધોરણે આનો હલ થવો ખપે.